પટેલ સમાજ એટલો બધો વેપારી અને કરોડપતિ બની ગયો છે કે હવે તેમાં કોઈ પશુપાલન કરતું હોય તેવી વ્યક્તિ પણ તેમની કારોબારીમાં નથી. આ શબ્દો છે ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી અને અર્બુદા સેનાના અધ્યક્ષ વિપુલ ચૌધરીના, જેમના આ પ્રકારના નિવેદનથી વિવાદ છેડાઈ ગયો છે. લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મહેસાણામાં યોજાયેલા એક કાર્યક્રમમાં વિપુલ ચૌધરીએ પાટીદાર સંસ્થાઓને આડે હાથ લીધી હતી અને રાજનીતિ કરવા જતા એક આખા સમાજ પર ટિપ્પણી કરી બેઠા. તે વિવાદિત શબ્દો પણ સાંભળો.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે અમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય, આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્ત્વ છે, સેવાનું મહત્ત્વ ઘટતું જતું હોય તેવું દેખાઈ રહ્યું છે. શરૂઆત ગુજરાતના પાટનગરથી કરશું, આગળ જતાં દેશના પાટનગર દિલ્હી સુધી પણ પહોંચવાની ખ્વાહિશ ધરાવીએ છીએ. સંગઠન તો તૈયાર જ હોય છે. પ્રજાનો મત એમ લાગે છે કે ભૂતકાળ કરતાં પણ વધારે ભારતીય જનતા પાર્ટી તરફ છે અને સંગઠન પણ આ બધા જ મતનો સરવાળો મતપેટી સુધી પહોંચે તે કરવામાં સક્ષમ છે. સરકારની સાથે સાથ અને સહકારથી આગળ વધવાનું સમાજ નિર્માણનું કામ જ્યારે ઉપાડ્યું હોય ત્યારે હા, સરકારને પૂરેપૂરું પીઠબળ આપીશું.
અહીં વાત એક સમાજની છે. રાજનીતિ કરનારા લોકોએ રાજનીતિ કરવી જોઈએ, પરંતુ પ્રજાના વિકાસના મુદ્દાઓ પર રાજનીતિ, ન કોઈ સમાજ પર. પટેલ સમાજ અને તેમની સંસ્થાઓ આગળ વધે, તેમની શૈક્ષણિક સંસ્થાઓનો વિકાસ થાય, તેમાં અન્ય સમાજને ઈર્ષ્યા ન હોય. જો કે આ પ્રકારના બફાટને લઈને માહોલ ગરમાયો છે, ત્યારે આ મુદ્દે મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું, જરા તે પણ સાંભળો.
એ વિપાલ વિપુલભાઈનો વિચાર હોઈ શકે, પરંતુ પ્રત્યેક સમાજ, પાટીદાર કેમ, પાટીદાર સમાજ છે, ચૌધરી સમાજ છે, ઠાકોર સમાજ છે, રબારી સમાજ છે, એ સમાજના શ્રેષ્ઠીઓ ભેગા થઈ અને સમાજના છોકરાઓ, દીકરીઓનો વિકાસ કેવી રીતે થાય, અભ્યાસની બાબતો હોય, આરોગ્ય વિષયક બાબતો હોય, તમામ બાબતોની ચિંતા કરતા હોય છે. જ્યારે એના કારોબારી સભ્યો હોય કે ટ્રસ્ટી હોય, પોતે સંપન્ન હોય તો ખૂબ સારી રીતે વ્યવસ્થાઓ ઊભી કરી શકતા હોય છે અને એના કારણે લોકો પણ એમના ઉપર વિશ્વાસ મૂકી દાનનો પ્રવાહ પણ આપતા હોય છે.
આ નિવેદનોને પાટીદાર આગેવાનોએ વખોડ્યું હતું. આપ
એ એ એ હવે વિપુલભાઈએ જે નિવેદન આપ્યું, મેં મારી વાત કરી છે, હું તો પ્રત્યેક સમાજની વાત કરું છું.
પાટીદાર સમાજ આગળ વધે તેમાં વિપુલ ચૌધરીને તકલીફ ન પડવી જોઈએ. ઈર્ષ્યા કરવાની જગ્યાએ પોતાના સમાજના ઉત્થાનનું કામ કરવું જોઈએ. હાલ તો આ ટિપ્પણી પછી પાટીદારોમાં રોષ ફાટી નીકળ્યો છે અને વિપુલ ચૌધરી માફી માંગે તેવી માંગ કરવામાં આવી રહી છે. Nisarg Patel, V T V news, Mehsana.